પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જોહાનિસબર્ગમાં છઠ્ઠા આઈબીએસના શિખર સંમેલનમાં ભાગ લેશે. આ સાથે જ આપણે વાત કરીશું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છને પાંચસો કરોડથી વધુ પરિયોજનાઓની ભેટ આપવાના છે. અને આ સાથે જ વાત કરીશું ક્રિકેટની, કે જેમાં ગુવાહાટી ટેસ્ટના બીજા દિવસે સાઉથ આફ્રિકાએ સાત વિકેટે ત્રણસો સાહીઠ રન બનાવ્યા છે. તો શરૂઆત કરીશું અત્યારની હેડલાઇન્સથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જોહાનિસબર્ગમાં છઠ્ઠા આઈબીએસએ શિખર સંમેલનમાં લેશે ભાગ. બીજી તરફ પ્રધાનમંત્રીએ દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ સાથે કરી દ્વિપક્ષીય બેઠક. જોહાનિસબર્ગમાં થયેલા ત્રિપક્ષીય ભાગીદારીની ઘોષણામાં ભારત, ઓસ્ટ્રેલિયા અને કેનેડા વચ્ચે લોકતાંત્રિક સહયોગ બનશે મજબૂત. જી ટ્વેન્ટી શિખર સંમેલનના બીજા સત્રમાં પીએમ મોદીનું સંબોધન. પીએમએ જળવાયુ પરિવર્તન, ન્યાયપૂર્ણ ઉર્જા પરિવર્તન અને ટકાઉ ખાદ્ય પ્રણાલીઓ પર મૂક્યો ભાર. જી ટ્વેન્ટીના પ્રથમ દિવસે પીએમએ આતંકવાદનો મુકાબલો કરવા જી ટ્વેન્ટી પહેલનો મૂક્યો પ્રસ્તાવ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છને આપી પાંચસો કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ. રોડ, રસ્તા, સિંચાઈ, પ્રવાસન, માર્ગ અને મકાન વિભાગના કામોનું કર્યું લોકાર્પણ. મુખ્યમંત્રીએ કહ્યું, સૌરાષ્ટ્ર કચ્છની વાઇબ્રન્ટ રિજનલ કોન્ફરન્સથી ઉદ્યોગોને રોકાણનું નવું બળ મળશે. રાજ્યમાં આવતીકાલથી ટેકાના ભાવે ડાંગર, બાજરી, જુવાર, મકાઈ, રાગીની ખરીદી થશે શરૂ. રાજ્યભરમાં એકસો તેર ખરીદ કેન્દ્રો પર એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી કરાશે ખરીદી. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ કરી જાહેરાત. ભાવનગરમાં તંત્રનું મેગા ડિમોલિશન. ગેરકાયદેસર ધાર્મિક સ્થાનો પર તંત્રએ ફેરવ્યું બુલડોઝર. અકવાડા લેકથી અધેવાડા ગામ સુધીના દબાણો દૂર કરવાની કાર્યવાહી. પંદરસો ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાશે. હમાસ અને ઇઝરાયેલે એકબીજા પર લગાવ્યો સંઘર્ષ વિરામ ઉલ્લંઘનનો આરોપ. ગાઝા પર ઇઝરાયેલી હુમલામાં વીસથી વધુ લોકોના મોત, એંશીથી વધુ લોકો થયા ઘાયલ. ઓસ્ટ્રેલિયન ઓપનમાં બેડમિન્ટન ખેલાડી લક્ષ્ય સેનનું શાનદાર પ્રદર્શન. લક્ષ્ય સેને આ સત્રનો પ્રથમ ખિતાબ જીત્યો. પુરુષ એકલ વર્ગની ફાઇનલમાં જાપાનની યુશી તાકાનાએ હરાવી ખિતાબ કર્યો પોતાને નામ. ગુવાહાટી ટેસ્ટનો આજે બીજો દિવસ. ટેસ્ટના બીજા દિવસે દક્ષિણ આફ્રિકાએ સાત વિકેટે ચારસો ચાર રન કર્યા. મુથુસામીએ અડધી સદી ફટકારી. કુલદીપ યાદવે ઝડપી ત્રણ વિકેટ, જ્યારે રવિન્દ્ર જાડેજાએ ઝડપી બે વિકેટ.